સમાજવાદી પાર્ટીના સાંસદ ડવાઈએ મહારાણા સાંગા વિરુદ્ધ કરેલી ટિપ્પણી મામલે રાજપૂત કરણી સેના દ્વારા બારડોલી મામલતદાર કચેરી ખાતે આવેદન અપાયું છે. આગ્રાના સમાજવાદી પાર્ટીના સાંસદ રામજી સુમન દ્વારા હાલમાં વિવાદ ઊભો થયો હતો, જેમાં સાંસદ ભવનમાં ઇતિહાસ વિશે અભદ્ર ટિપ્પણી કરી હતી. ભારતવીર યોદ્ધા મહારાણા સાંગાને ગદ્દાર તેમજ તેમના વંશજો વિશે પણ નિંદનીય ટિપ્પણી કરી હતી, જેના વિરોધ સુરત જિલ્લાના બારડોલીમાં પણ જોવા મળ્યો છે. સમગ્ર ઘટના બાબતે બારડોલી ખાતે રાજપૂત કરણી સેના દ્વારા આવેદન કાર્યક્રમ રાખવામાં આવ્યો. સાંસદ રામજીલાલ સુમનને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની માંગ કરાઈ છે. માંગણી સંદર્ભે બારડોલી મામલતદાર કચેરી ખાતે આવેદન આપવામાં આવ્યું છે, તેમજ સમગ્ર ઘટનાને પણ વખોડવામાં આવી છે.
આજ રોજ રાજ્યસભાના સાંસદ, સમાજવાદી પાર્ટીના નેતા રામલાલ સુમનજીએ રાણા સંગા, મહારાણા સંગા વિરુદ્ધ જે અભદ્ર ટિપ્પણી કરી છે ને ઇતિહાસને ખોટી રીતના ચિતરવાનો પ્રયાસ કર્યો છે, તેના વિરોધમાં અમે આજ રોજ આવેદન આપવા આવ્યા છે.
આવેદન આપીને આગલા કાર્યક્રમો શું રહેશે?
હા, એમનું જ્યાં સુધી નિલંબન ન થાય રાજ્યસભામાંથી ત્યાં સુધી અમારો વિરોધ ચાલુ રહેશે ને એમને તમામ રાજકીય પાર્ટીઓમાંથી બરખાસ્ત કરવામાં આવે તેવી અમારી માંગણી છે.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.